टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
gujarat એક શાંતિપ્રિય રાજ્ય કહેવાય છે, પરંતુ જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ રાજ્યમાં શાંતિ ડહોળવાના પ્રયત્નો પણ થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને અમે આવું એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે છેલ્લા કેટલાક દિવસોમાં રાજ્યમાં કોઈને કોઈ અણબનાવો બની રહ્યા છે, જેમાં અસામાજિક તત્વો જાણે બેફામ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. અને જો તાજેતરની જ વાત કરવામાં આવે તો ગાંધીનગરના દહેગામ તાલુકાના બહિયલ ગામમાં બે જૂથો વચ્ચે પથ્થરમારાની ઘટના બની, જે હાલ ચારે બાજુ ચર્ચાનો વિષય બની ગઈ છે. તો આજે આ વિડીયોમાં આજ મુદ્દા અંગે ચર્ચા કરીશું કે શું દહેગામમાં બનેલી પથ્થરમારાની ઘટના પાછળ કોઈ કાવતરું રચવામાં આવ્યું હતું કે કેમ? નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલ હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર નવરાત્રી ચાલી રહ્યો છે, જેમાં લોકો માતાજીની પૂજા અર્ચના કરે છે. 9 દિવસ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમે છે. તેવામાં જ્યારે ગત મોડી રાત્રે રાજ્યના પાટનગરના બહિયલ ગામમાં ચાલુ ગરબે કેટલાક અસામાજિક તત્વો આવે છે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પાડે છે. તે ઉપરાંત ભક્તિના માહોલમાં ખલેલ પહોંચાડવાનો પણ પ્રયત્ન કરે છે, જે બાદ બે જૂથો વચ્ચે અથડામણના દ્રશ્યો પણ સર્જાયા. અને આ બધું થવા પાછળનું કારણ હતું સોશિયલ મીડિયામાં થયેલી એક માત્ર પોસ્ટ. વર્તમાન સમયમાં સોશિયલ મીડિયા પર આઈ લવ મોહમ્મદની પોસ્ટ ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં કેટલાક વિધર્મોએ મોહમ્મદના બદલે ભગવાન ભોળાનાથનું નામ જોડી દીધું અને પછી થઈ જૂથ અથડામણ. ને હવે આ ઘટના મુદ્દે ગાંધીનગર જિલ્લા પોલીસ શું કહી રહી છે તે સાંભળી લો.
ગઈકાલે રાત્રે લગભગ 11 વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક HK પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં 2-3 લોકોની નાના મોટા ઈજા થઈ અને 2-3 દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ 307, 436 IPC પુરાણી અને BNS 109 અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને 60 અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને 20 એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત 12 વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા 200થી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કંઈ, કે આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. 2 પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને 2-3 પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ આ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને 2-3 શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા ને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેક બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા આવી રીતે.
જો ગરબાની આપ વાત કરો છો, આ પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયું, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે.
આ ઘટના બાદ ન્યૂઝ કેપિટલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને અમારી ટીમે સ્થાનિકો પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો કે શું ખરેખર આ જૂથ અથડામણ પ્રી પ્લાનિંગથી કરવામાં આવ્યું હતું. આ મુદ્દા અંગે બહિયલ ગામના સ્થાનિક શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
દહેગામના બહિયલ ગામે ગત રાત્રે જે જૂથ અથડામણ હિન્દુ સમાજ અને મુસ્લિમ સમુદાયના લોકો વચ્ચે થઈ છે, તેમાં કેટલાક લોકો છે તે ઇજાગ્રસ્ત પણ થયા છે અને તેમની સાથે છે તે વાતચીત કરશું. શું નામ છે તમારું?
પટેલ સૌનક.
શું ઘટના છે તે હતી રાતની? ક્યાં હતા તમે? કઈ રીતે શરૂઆત થઈ હતી?
અમે મોરવડી હતા, આરતી પૂરી થઈને પ્રસાદ વેચાતો તો ગરબા ચાલુ થવાની તૈયારી હતી અને એ લોકો એક ધાર્યા ફરતે બધી ચારે બાજુથી અમને ઘેરી લીધા એ લોકોએ અને પથ્થરમારો ચાલુ કરી દીધો હતો.
કેટલા વાગે આસપાસની આ બનાવ?
એ લગભગ 10:45ની આસપાસ, 10:45 11ની આસપાસ.
એ પથ્થરમારાથી તમે ભાગવાનો પ્રયાસ કર્યો હતો કે સામે એની તમે લડવા ગયા હતા કે
નહીં, અમે સામે જ ઊભા રહેવું તો પડે. હવે અમે જો હટી જઈએ તો ઘરમાં આવી જાય તો ઘરમાં લેડીઝોને તકલીફ થઈ જાય. એના હિસાબે અમે થોડી ટક્કર રાખતા હતા કે જે બી ઓછું થાય. પછી પોલીસને બોલાવી, પોલીસ બી આવી ગઈ હતી. પોલીસના બી ગાડીના કાચ તોડી નાખ્યા આ લોકોએ.
કેટલા લોકોનું ટોળું હતું?
કમસે કમ 1500, ઓછામાં ઓછા 1500થી 2000 માણસ હતા ફરતે ચારે બાજુ થઈને.
તો 1500 લોકો છે એ એક સાથે તો એકઠા નહીં થતા હોય કંઈક.
નહીં, ફરતે અલગ અલગ ટોળું, અડધા માનો કે દુકાનો જલાવે છે, અડધા પથ્થર મારે છે, એટલે ફરતે બધા એ રીતના ભેગા થઈ ગયેલા.
1500 લોકોનું ટોળું ભેગું થાય એટલે એનો મતલબ એવો થાય કે આ લોકો પહેલાંથી પ્લાનિંગ છે તે કરેલું હશે.
હા, પ્રી પ્લાનિંગ, પહેલાંથી પ્લાનિંગ. આજ માનો કે તમારું પોતાનું જ ઘર હોય, તમારા ઘર ઉપર પથ્થર હોય, ઢગલો પથ્થર તો હોય નહીં ઘર ઉપર. દરેક જગ્યાએથી પથ્થર આવતા હતા, એક ધાર્યા ચાલુ ને ચાલુ, બંધ નતા થતા.
પથ્થર મારતા તો કંઈ બોલતા હતા, કંઈ રાડો પણ?
એ એમના કંઈક ધર્મનો નારો લગાવતા હતા.
કેમ આવી ઘટના બની હશે અચાનક, કંઈ ખ્યાલ છે?
એ તો યાર શું કરી શકીએ આપણે? અમે તો શાંતિથી માતાજીના ગરબા ચાલતા હતા, એમાં હતા અમે તો મશગુલ, અમારે તો કોઈ મગજમારી નહીં.
ડર લાગે હવે અહીંયા રહેતા?
ડર તો ગામ પોતાનું છે એટલે લાગે કે ના લાગે, રહેવાનું તો ગામમાં જ છે અને ડરીને તો રહેવાય નહીં. એનું આગળ એક્શન થશે, આગળ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી છે, જે થાય બી આગળ.
ફાયરની રાતે ગાડીઓ આવી હતી, એમાંય નુકસાન થયું?
ફાયરની ગાડીમાં બી નુકસાન છે, પોલીસવાળાની સરકારી ગાડીમાં બી નુકસાન છે, પ્લસ એમની પ્રાઇવેટ ગાડીમાં બી નુકસાન છે.
આ માથામાં વાગ્યું, કેટલો ઘાવ લાગ્યો હતો?
એ મારે આટલા 1 ઇંચ જેટલો ઘા છે. અડધા ઇંચ.
સારવાર અહીંયા કરી હતી કે હોસ્પિટલ?
નહીં, રાતે તો તાત્કાલિક રાતે ક્યાં જાય હોસ્પિટલમાં, એટલે ટેમ્પરરી પટ્ટી કરી દીધી હતી.
કેટલા લોકો છે તમારા જેવા કે જેને આ પ્રકારે ઈજા થઈ હશે?
એ મારા જેવા લગભગ 10એક લોક છે, જેમના અમુકના પગમાં ફ્રેક્ચર છે, હાથમાં ફ્રેક્ચર છે, છાતીમાં અમુકના વાગ્યું છે, અમુકના કપાળમાં વાગેલું છે.
ગરબા રમતા હતા તો આ પ્રકારે ઘટના બને, મહિલાઓને કોઈને વાગ્યું છે કે મહિલાઓમાં?
નહીં, મહિલાઓને કોઈને નથી વાગ્યું, મહિલાઓને કોઈને નથી વાગ્યું. મહિલાઓને અમે પહેલાં જ ઘરમાં મોકલી દીધી હતી કે તમે બધા ઘરમાં જતા રહો, સેફ.
છોકરાઓ છે, નાના છોકરાઓ તમારા, એનામાં કોઈ એવો ડર લાગે છે હવે કે અહીંયા બહાર નીકળવું તો કઈ રીતે?
નહીં, હમણાં અત્યારે તો થોડા દિવસ તો આ પોલીસ બંદોબસ્ત છે, પછી આગળ જોઈએ છે.
કેવું લાગે આપણા જ ઘરમાં, આપણે ગામમાં ડરીને રહેવું?
હવે સરકારને અપીલ કરવી પડી છે કે સરકાર, તમે અમારી સામું જુઓ, અમને ન્યાય આપો કે આ 3000ની વસ્તી અમારી છે, સામે 22,000ની વસ્તી છે, તો અમારે રહેવું કઈ રીતના?
જેમ સ્થાનિકે કહ્યું કે 1500 લોકોનું ટોળું આવે છે, આગ ચંપી કરે છે, તો એક વાત તો અહીંયા સ્પષ્ટ થઈ ગઈ કે આ ઘટના પ્રી પ્લાન્ડ હોઈ શકે છે. જો કે આ જૂથ અથડામણ ખરેખર પ્રી પ્લાન્ડ હતી કે નહીં તે અંગે તો હાલ ગાંધીનગર પોલીસ તપાસ કરી જ રહી છે, પરંતુ તમને શું લાગી રહ્યું છે કે શું ખરેખર આ ઘટના પ્રી પ્લાન્ડ હતી કે કેમ, એ ચોક્કસથી અમારા કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.